તો બીજી તરફ સુરતના પાલમાં દિવાલ ધરાશાયી થયા હોવાની ઘટના પ્રકાશમાં આવી. પાલની ઓર્ચિડ ઇલાઇટની દિવાલ જે છે તે ધરાશાયી થઈ ગઈ હતી. બાજુમાં જ એક બાંધકામની સાઇટ ચાલુ હતી. ભારે વરસાદના પગલે ધડામ કરતી એ દિવાલ ધરાશાયી થઈ. રાજ્યભરમાં છેલ્લા બાવીસ કલાકમાં એકસો ચોસઠ તાલુકાઓમાં મેઘમહેર જોવા મળ્યું. સૌથી વધુ સુરત શહેરમાં નવ પોઈન્ટ ત્રેપન ઇંચ જેટલો વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદના પગલે આજે સુરતની અનેક શાળાઓમાં પણ રજા આપવામાં આવી છે. સવારની પાળી શાળામાં રજા આપવા માટે ડીઓનું સૂચન છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે આ સૂચના આપવામાં આવી છે. બપોર પાળીમાં પરિસ્થિતિ મુજબ નિર્ણય લેવાશે. તો બીજી તરફ તાપી જિલ્લામાં અવિરત વરસાદથી શહેરભરમાં કેટલીક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. વ્યારા શહેરમાં આવેલ મોટાભાગની શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. વ્યારા સહિત ડોલવણ અને વાલોડ સહિત વિસ્તારમાં અવિરત વરસાદી માહોલ જામ્યો. પાણી ભરાઈ જતા શાળાઓને રજા આપવામાં આવી. સંવાદદાતા ઋતુલ પંચાલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઋતુલ, સતત વરસાદી માહોલ તાપીમાં પણ જોવા મળ્યો, શું વધુ વિગત?
લવલી જે છે સવારથી તમામ તાલુકામાં વરસી રહ્યો છે, જેને લઈને ઘણી સ્કૂલો જે છે તેની અંદર રજા આપવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને જાનનું જોખમ ના રહે. જેના કારણે હાલમાં જે અમુક સ્કૂલો જે છે તેની અંદર રજા આપવામાં આવી છે. ડોલવણ અને સોનગઢમાં હાલમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને આ શાળાઓમાં રજા આપવામાં આવી છે. જી.
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વ્યારા સહિત ડોલવણ અને વાલોડ સહિત વિસ્તારોમાં અવિરત વરસાદી માહોલ જામ્યો, અનેક શાળાઓને રજા આપવામાં આવી. ગુજરાતમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. સુરત સહિત નવસારી, છોટાઉદેપુર, ડાંગ, તાપી, નર્મદા સહિતના વિસ્તારોમાં મેઘો મન મૂકીને વરસી રહ્યો છે. સુરતમાં વરસાદે એવી બેટિંગ કરી છે કે છ કલાકમાં તેની સુરત બદલાઈ ગઈ છે. શહેરભરમાં દસ ઇંચથી વધુ વરસાદી માહોલ જામ્યો, રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ત્યારે વરાછાના માતાવાડીમાં મેટ્રોમાં કામગીરી દરમિયાન ધોધ જેવો નજારો જોવા મળ્યો હતો. અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ભારે વરસાદના કારણે પાણી ઘરમાં ઘૂસી આવ્યું હતું. શહેરભરમાં પોલીસે જે રીતે કામગીરી કરી છે, પાણીમાં ફસાયેલા લોકોનું અને ખાસ કરીને બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વરસાદમાં સ્કૂલેથી પરત આવતા સમયે બાળકો ફસાયા હતા. પોલીસે મહિલાઓ તથા રાહદારીઓને પણ રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળ પર ખસેડ્યા હતા. તો બીજી તરફ નવસારી અને આસપાસના પંથકમાં પણ સતત વરસાદના કારણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પાણી ભરાઈ ગયા હતા. મુંબઈ અને અમદાવાદને જોડતા નેશનલ હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તો બીજી તરફ છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જેતપુર સહિત અનેક ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ જામ્યો. તો બીજી તરફ જે રીતે ત્રણસો મીટર પહોળાઈમાં વિસ્તરેલા ધોધને ગુજરાતનો નાયગ્રા ધોધ પણ કહેવામાં આવે છે. અમરેલીના જાફરાબાદ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો. તો બીજી તરફ વઢેરા સહિત નાગરેશી અને બાબરકોટ સહિત હેમાળ સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. નર્મદાના ગરુડેશ્વરનો weir dam cum causeway overflow થયો છે. વરસાદના કારણે કુદરતી સૌંદર્ય તો સોળે કળાએ ખીલી છે, પરંતુ સામાન્ય જનતાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો અલગ અલગ આ દ્રશ્યો સામે આવ્યા છે. ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક ધીમી ધારે વરસાદી માહોલ જામ્યો છે. એક તરફ નવસારીના આ દ્રશ્યો, સુરતમાં પણ વરસાદી માહોલ, જામનગર સહિત તાપી, ડાંગ, અમરેલી, નર્મદા, સુરતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યભરમાં મેઘરાજાએ જે રીતે દસ્તક આપી દીધી છે, વિધિવત રીતે મેઘરાજાની આ શરૂઆત જોવા મળી રહી છે, પરંતુ સતત વરસાદી માહોલના કારણે સુરતમાં ગઈકાલે દશા બગડી હતી. સુરતમાં સૌથી વધુ વરસાદી માહોલ જામ્યો. અગિયાર ઇંચથી વધુ વરસાદ પડતાની સાથે શહેરભરમાં પાણી ભરાઈ ગયા હતા. બીજી તરફ પોલીસની પણ સરાહનીય કામગીરી સામે આવી છે. સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘાની તોફાની બેટિંગ જોવા મળી હતી. ભારે વરસાદના કારણે નદી નાળા, ચેકડેમ ઓવરફ્લો થયા હતા. ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા. ઉમરપાડા તાલુકામાં સિઝનનો એકવીસ ટકા જેટલો વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ જે રીતે સતત વરસાદી માહોલ જામ્યો છે, નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. પચીસ જૂનથી ટ્રફ લાઇન મધ્યપ્રદેશમાં આવશે, જેથી ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. પચીસ જૂનની આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદી માહોલ જામશે. છવ્વીસથી લઈને ત્રીસ જૂન સુધી બંગાળમાં ઉપસાગર સિસ્ટમ સક્રિય થવાથી ઘણા ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. અંબાલાલ પટેલે ગુજરાતના ઘણા ભાગોમાં પૂર આવવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. જુલાઈ મહિનામાં પ્રથમ સપ્તાહમાં બંગાળમાં ઉપરવાસમાં એક પછી એક એમ સિસ્ટમ બનવાના પગલે ત્યાં પણ વરસાદી માહોલ જામશે. દક્ષિણ ગુજરાત સહિત દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સહિત પંચમહાલ, ઉત્તર ગુજરાત, સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે.
આદ્રા નક્ષત્રમાં આવેલ છે, એટલે હવે વરસાદનો યોગ શરૂ થઈ જશે. તારીખ પચીસમી જૂન આસપાસ લગભગ ટ્રફ લાઇન જે છે એ મધ્યપ્રદેશમાં આવશે અને ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે વરસાદ થશે. તારીખ પચીસમી પચીસ જૂન આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. હાલ લગભગ રાજસ્થાનના સરહદના ભાગોમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને હાલમાં ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો તેમજ ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા.